હેલો ફ્રેન્ડ્સ, તો એકદમ સરળ રીતે લોટના પરફેક્ટ માપ સાથે એકદમ ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ મકાઈના વડાની રેસીપી આજે આપણે બનાવવાના છે અને એ પણ એકદમ ફટાફટ. તો ચલો શરૂ કરીએ. તો એક બાઉલમાં એક વાટકી મેં મકાઈનો લોટ લીધો છે, થોડો કરકરો લોટ લીધો છે. તેની અંદર થોડા મસાલા કરી લઈશું. તો અહીંયા મેં લીલા મરચાંની પેસ્ટ લીધી છે, બે લીલા મરચાંની, અને એ પણ તીખા. એક પિંચ હળદર લઈશું, સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું, અડધી ચમચી જીરું એડ કરીશું, થોડા ધાણા એડ કરીશું ઝીણા કટ કરીને. ખૂબ જ સરસ ટેસ્ટ આવે છે ધાણાનો. કાશ્મીરી લાલ મરચું મેં નાખ્યું છે અહીંયા દોઢ ચમચી, લાલ એવો કલર માટે, અને ત્રણ ચમચી જેટલા અહીંયા મેં સફેદ તલ નાખ્યા છે એકદમ ક્રિસ્પીનેસ માટે. તો બસ હવે આ બધી વસ્તુને એકદમ સારી રીતે લોટ સાથે મિક્સ કરી લઈશું. તમે અહીંયા તીખું લાલ મરચું પણ નાખી શકો છો કાશ્મીરી લાલ મરચુંની જગ્યા પર. મેં અહીંયા લીલા મરચાં તીખા નાખ્યા છે એટલે હું લાલ મરચું નથી નાખી રહી. તે એકદમ સારી રીતે મસાલા સાથે લોટ મિક્સ કરી લીધા પછી અહીંયા મેં ખાટું દહીં લીધું છે એક વાટકી. આ vada તમે દહીંથી જ લોટ બાંધશો તો એકદમ ખાટા ખાટા સરસ લાગે છે, એટલે મેં અહીંયા દહીં લીધું છે. તમે છાશનો ઉપયોગ પણ કરી શકો છો અથવા લીંબુના રસનો ઉપયોગ પણ કરી શકો છો. જો તમને વધારે ખાટા vada પસંદ ના હોય તો તમે થોડું પાણી ઉમેરી શકો છો. અને જો તમે સમર વેકેશનમાં કંઈ બહાર જવાનો પ્લાન કરી રહ્યા હોય તો તમે આ vada બનાવીને લઈ જઈ શકો છો. ત્રણથી ચાર દિવસ માટે આ વડાને કશું જ થતું નથી, એકદમ સરસ vada રહે છે, એકદમ ક્રિસ્પી અને એકદમ ખાટા મીઠા એવા. તમે થોડી ખાંડ પણ એડ કરી શકો છો. મેં અહીંયા ખાટા તીખા vada બનાવ્યા છે. તો થોડું થોડું દહીં ઉમેરી આપણે એકદમ સરસ લોટ બાંધી લેવાનો છે, ના વધારે કઠણ કે ના વધારે ઢીલો એવો મીડિયમ પ્રકારનો લોટ બાંધવાનો છે આપણે આ વડાનો. તો એકદમ સારી રીતે ગૂંથીને આપણે લોટ બાંધી લેવાનો છે. તો બસ લોટ બંધાઈ ગયો છે અને અડધો કલાક માટે આપણે રેસ્ટ આપી દઈશું. તો હવે અડધો કલાક થઈ ગયો છે. તો હવે તેમાંથી નાના નાના લુવા કરી લઈશું અને આપણે vada કરી લઈશું. તો હાથની મદદથી દબાવીને એકદમ ગોળ કરી લઈશું આપણે અને પછી તેને દબાવી લઈશું. જેવી રીતે તમે જોઈ રહ્યા છો એ જ રીતે. જો વડો સાઈડ પરથી થોડો ફાટે તો થોડું પાણી લગાવીને ચોંટાડી દેવાનું. તમે અહીંયા થોડું હાથ પર પાણી પણ લગાવી શકો છો અથવા તો તેલ પણ લગાવી શકો છો, પણ પાણીથી વધારે સરસ વહેલો વડો બનીને રેડી થઈ જાય છે. તો એ જ રીતે આપણે બીજા પણ vada બનાવી લઈશું. ના વધારે જાડા કે ના વધારે પાતળા એવા એકદમ મીડિયમ vada બનાવવાના છે, જેથી આપણે જ્યારે તેને તળીએ તો એકદમ ક્રિસ્પી vada બનીને રેડી થાય. બાળકોને પણ ખૂબ જ પસંદ આવે છે એકદમ ખાટા તીખા vada. થોડું ફાટી જાય તો થોડું પાણી લગાવી લેવાનું, જેવી રીતે હું લગાવી રહી છું તે રીતે. ખૂબ જ આસાનીથી આ vada બનીને રેડી થઈ જાય છે. તો vada રેડી થઈ ગયા છે. એ જ રીતે બધા જ vada બનાવી લઈશું આપણે. તો તમે જોઈ શકો છો કે બધા જ vada બનીને રેડી થઈ ગયા છે અને મેં કઢાઈમાં તેલ ગરમ કરવા માટે પણ મૂકી દીધું છે. તો હવે આપણે આ વડાને તળી લઈશું. ખૂબ જ જલ્દીથી બનીને રેડી થાય છે. તો બસ તેલ ગરમ થઈ ગયું છે તો આપણે vada નાખી દઈશું. જ્યારે આપણે vada નાખીએ ત્યારે ગેસની ફ્લેમ ફાસ્ટ જ રાખવાની અને vada નાખ્યા પછી ગેસની ફ્લેમ એકદમ સ્લો કરીને જ આપણે આ વડાને તળવાના છે, જેથી અંદરથી પણ એકદમ સરસ vada તળાઈ જાય, કચાશ ના રહે એટલા માટે.
તો એકદમ સ્લો ગેસ પર આપણે આ વડાને પાંચથી સાત મિનિટ જેવું લાગે છે ફ્રાય થતાં, પણ એકદમ ક્રિસ્પી બનીને રેડી થાય છે અને અંદરથી પણ એકદમ સારી રીતે શેકાઈ જાય છે. જો તમે ફાસ્ટ ગેસ પર વડાને ફ્રાય કરશો તો અંદરથી કાચા રહી જશે અને સ્વાદ સારો નહીં લાગે. એટલે એકદમ સ્લો ગેસ પર જ તમે વડાને ફ્રાય કરજો. ઉલટ પુલટ કરી અને વડાને ફ્રાય કરવાના છે, જેથી બંને સાઈડથી એકદમ સરસ ક્રિસ્પી vada બની જાય. એકદમ સરસ રેસીપી છે અને અત્યારે ઉનાળામાં તો આવી જ વસ્તુ વધારે સારી લાગે, દહીં છાશવાળીને એવી. અને સમર વેકેશનમાં કંઈ જતા હોય તો પણ એકદમ સરસ નાસ્તો છે. તમે સાથે બનાવીને લઈ જઈ શકો છો, તમે એમ જ ખાઈ શકો છો, સોસ સાથે પણ ખાઈ શકો છો અને ચા સાથે તો એકદમ ટેસ્ટી લાગે છે આ vada. તો બસ આપણા vada એકદમ સરસ ફ્રાય થઈ ગયા છે અને સરસ એવો કલર પણ આવી ગયો છે. તો આપણે તેને તેલમાંથી બહાર કાઢી લઈશું. આ vada એકદમ જલ્દી બનીને રેડી થાય છે. જો તમે પહેલી વાર પણ બનાવશો તો પણ તમારા vada એકદમ ટેસ્ટીવાળા બનીને રેડી થશે. તો છે ને એકદમ આસાન રેસીપી. હવે આપણે આ વડાને એક ડીશમાં કાઢી લઈશું. તો તૈયાર છે આપણા સરસ મજાના તીખા ખાટા vada. તો તમે પણ આ vada જરૂરથી બનાવો અને બનાવીને મને કોમેન્ટમાં જરૂર જણાવજો કે તમને મારા આ વડાની રેસીપી કેવી લાગી. અને જો તમે મારી ચેનલ પર નવા હોય તો પ્લીઝ મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરવાનું બિલકુલ ના ભૂલતા અને તમારા ફેમિલી મેમ્બર અને દોસ્તોમાં મારી ચેનલને જરૂર જરૂરથી શેર કરજો. તો ચલો મળીએ નવી રેસીપી સાથે અને એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી thank you.